નમસ્કાર મિત્રો, વાસ્તુશાસ્ત્ર અનુસાર આ દસ પ્રકારના જીવજંતુઓ જો તમારા ઘરમાં આવે અથવા તમારા ઘરના આસપાસ રહેવાનું બનાવે છે તો તેનાથી તમા તમને ખબર પડે છે કે તમારું ભાગ્ય ચમકવાવાળું છે અને તમારું નસીબ જાગવાવાળું છે. તમારા ઘરમાં ખુશીઓ, સુખ અને સમૃદ્ધિ આવવાની છે. આ દસ પ્રકારના જીવજંતુઓ ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો આ જીવજંતુઓ તમારા ઘરમાં આવે છે અથવા રહેવા લાગે છે તો તમને સમજવું જોઈએ કે માતા લક્ષ્મી તમારા ઉપર અતિ પ્રસન્ન છે, કારણ કે આ દસ જીવજંતુઓ આપણા ઘર માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે અને તે જ ઘરમાં આવે છે. જ્યારે માતા લક્ષ્મીનો આશીર્વાદ હોય ત્યારે આ દસ જીવજંતુઓ જે ઘરમાં આવે છે તે ઘરની દિનચર્યા બદલાઈ જાય છે અને ઘરમાં ભાગ્ય ઉદય થવા લાગે છે. કોઈ ભાગ્ય ઉદય થતું રોકી શકતું નથી. આ જીવજંતુઓમાં ઘણા જીવજંતુ એવા છે કે જે દેવી અને દેવતાઓના વાહન તરીકે કાર્ય કરે છે. જેમ કે ભગવાન નારાયણના વાહન તરીકે ગરુડદેવ છે, દેવોના દેવ મહાદેવના વાહન તરીકે નંદી છે અને મહાદેવના પુત્ર કાર્તિકેયનું વાહન મોર છે. આ જીવજંતુઓ ખૂબ જ મહત્વપૂર્ણ છે અને ખાસ હોય છે. દરેક વ્યક્તિઓ આ જીવજંતુને ઓળખ હોવી જરૂરી છે. જો તમે આ જીવજંતુઓ વિશે નથી જાણતા અને તે તમારા ઘરમાં આવે છે અને તમે તેને જાણતા કે અજાણ્યે કષ્ટ પહોંચાડો છો અથવા મારી નાખો છો તો માતા લક્ષ્મી તમારાથી ક્રોધિત થઈ જશે, જેના કારણે તમને તમારા ઘરમાં અસીમિત મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. જો તમારા ઘરમાં પણ આવા જીવજંતુઓ આવે છે તો તમે આ વિચાર કરી શકો છો કે તમારું ઘર ભાગ્ય ઉદય થવાનું છે અને તમારો જે પણ ખરાબ સમય હતો અને તમારા જીવનમાં જે પણ મુશ્કેલીઓ હતી તે બધું સમાપ્ત થવા જઈ રહ્યું છે અને હવે તમારો સારો સમય શરૂ થવાનો છે. તો ચાલો જાણીએ કે આ દસ જીવજંતુઓ ક્યાં છે જે ઘરમાં આવવાનું જરૂર ખૂબ જ શુભ માનવામાં આવે છે. પરંતુ તે પહેલાં જો તમે પણ ઈચ્છો છો કે માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા પર વહે તો આ વિડીયોને એક લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ અને ફોલો કરી લેજો અને કોમેન્ટ બોક્સમાં જય અને જય મા લક્ષ્મી, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં. નંબર એક મિત્રો, તમને ઘણીવાર છછુંદર જોયા હશે. સામાન્ય રીતે તે રાત્રે જ નીકળે છે, પરંતુ ઘણીવાર તે દિવસ દરમિયાન પણ ઘરોમાં દેખાઈ જાય છે. તે ઉંદર જેવા દેખાય છે, પરંતુ તેમની નાક ઉંદર કરતાં લાંબુ હોય છે. મિત્રો, જો તમારા ઘરમાં છછુંદર પ્રવેશ કરે છે અને તમને દરરોજ દેખાવા લાગે છે તો સમજી જાઓ કે હવે દુનિયામાં એવી કોઈ શક્તિ નથી જે તમારા ભાગ્યના બદલવાથી રોકી શકે. ઘરમાં છછુંદર દેખાવાનું ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેને તેને ઘરમાં પ્રવેશ કરે છે જ્યાં માતા લક્ષ્મીના આશીર્વાદ હોય છે અને માતા લક્ષ્મીનો હંમેશા વાસ હોય છે. છછુંદર પોતાના સાથે સુખ અને શાંતિ લાવે છે. જો છછુંદર હોય તો વ્યક્તિની આસપાસ ચક્કર લગાવે તો તે વ્યક્તિ પોતાનું જીવનમાં મોટી સફળતા પ્રાપ્ત કરે છે. તેની સફળતામાં કોઈ અવરોધ આવતો નથી. તે દિવસ દુગણી અને રાત ચોગણી સફળતા પ્રાપ્ત કરે છે, એટલે કે ચડતીને ચડતા દિવસો આવતા લાગે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર જો ઘરમાં છછુંદર આવે તો તે ઘરને દિનચર્યા બદલી નાખે છે. તે ઘરમાં સભ્યોના જીવનમાં ખુશીઓ લાવે છે. માટે છછુંદર જો તમારા ઘરમાં આવે તેને શુભ માનવી જોઈએ. આગળ વિડીયો જોઈએ તે પહેલાં તમારા લાગતા વળગતા સગા સ્નેહીઓ સુધી આ વિડીયો પહોંચાડી દો, જેથી કરીને તેમને પણ આ વિડીયોનો લાભ થાય. નંબર બે, મિત્રો, ઉંદર ઘરમાં દુઃખ અને દરિદ્રતા લાવે, તેથી તમારા તમારા ઘરમાં ક્યારેય ઉંદરને રહેવા દેવું નહીં. જો તમારા ઘરમાં ઉંદર દેખાય તો સમજો કે તમારા ઘરમાં દરિદ્રતા આવે છે. ઉંદરને મારવું નહીં, કારણ કે ઉંદર ગણેશજીનું વાહન છે. જો તમે તેને મારશો તો તમને પાપ લાગશે. ઉંદર પહેલાં એક ભયાનક રાક્ષસ હતો, જેને શ્રી ગણેશજીએ હરાવી અને પોતાનું વાહન બનાવી દીધું હતું. તેથી તેમને મારવું નહીં, પરંતુ તેને ઘરમાં રહેવા ન દો. જ્યારે સુધી તમારા ઘરમાં ઉંદર હશે ત્યાં સુધી તમારા ઘરમાં દુઃખ અને પરેશાનીઓ રહેશે. નંબર ત્રણ, મધમાખી. મિત્રો, તમને મધમાખીનું છત્તું તો જોયું જ હશે. જો તમારા ઘરના આસપાસ અથવા તમારા ઘરમાં ક્યાંય મધમાખી પોતાનું છત્તું બનાવી લીધું છે તો તમારા ઘરમાં ક્યારેય સમૃદ્ધિ નહીં આવે. જે ઘરમાં મધમાખી પોતાનું છત્તું બનાવી લે છે તે ઘરમાં હંમેશા કોઈને કોઈ સમસ્યાઓ રહેતી હોય છે. જે ઘરમાં મધમાખી પોતાનું છત્તું બનાવે છે તે ઘરમાં લોકો નસીબમાં પણ એટલા બધા છિદ્ર થઈ જાય છે કે તેમનું નસીબ ક્યારેય તેમનો સાથ નથી આપતું. જેમણે મધમાખીના છત્તામાં લાખો નાના નાના છિદ્રો હોય છે, તેમજ જે ઘરમાં મધમાખી પોતાનું છત્તું બનાવે છે તે ઘરના લોકોના નસીબમાં પણ નાના નાના છિદ્રો પડી જાય છે.
જો ઘરમાં કોઈ નાનું બાળક છે અને તે છત્તા નજીક જાય છે તો તે મધમાખીઓથી નુકસાન પણ થશે. તેથી મધમાખીઓ ક્યારેય તમારા ઘરમાં છત્તું બનાવવા ન દો અને ઘરના આસપાસ પણ મધમાખીઓને છત્તું બનાવવા ન દો. જો તમે તમારા ઘરમાં અથવા ઘરની આસપાસ ક્યાંય મધમાખીનું છત્તું દેખાય છે તો તેને તરત જ દૂર કરવાનો પ્રયાસ કરો.
પહેલું નોરતું કોનું કહેવાય?
એવું ન કરવા ઘરમાં હંમેશા દુઃખ અને કષ્ટો આવતા રહે છે. નંબર ચાર. નંબર ચાર, તિતલી. મિત્રો, રંગબેરંગી સુવર્ણ તિતલીઓ ખૂબ જ શુભ સંકેત લઈને આવે છે. જો સુવર્ણ અને રંગબેરંગી તિતલી તમારા ઘરમાં આવે અને દરેક વખતે જોવામાં ખૂબ જ સુંદર અને મોહક લાગે છે, તો સમજો કે જેમને તે તિતલી રંગબેરંગી છે તેમ તમારી જિંદગીમાં પણ હવે રંગબેરંગી થવાની છે. તેમ તમારી જિંદગી પણ હવે રંગબેરંગી થવાની છે. તે તેના રંગોથી આ આપણા જીવનમાં રંગે રંગ છાંટે છે. આપણું જીવન ખુશીઓથી ભરાઈ જાય છે અને આપણા ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવવા લાગે છે. તેથી તિતલીનું ઘરમાં આવવું ખૂબ જ સારું માનવામાં આવે છે. વાસ્તુશાસ્ત્રમાં આ બાબત વિશે ખૂબ જ સારી રીતે લખવામાં આવ્યું છે. તિતલી જ્યારે પણ કોઈના ઘરમાં જાય છે તો તે ઘરમાં ધન અને ખુશહાલી વર્ષોથી રહે છે. આવા ઘરમાં માતા લક્ષ્મીની કૃપા હંમેશા રહે છે. નંબર પાંચ, વીછું. મિત્રો, વીછુને દરિયાનું સંકેત, દરિદ્રતાનું સંકેત માનવામાં આવે છે. વીછું ઘરમાં દેખાવું એક ખૂબ જ મોટી પીડાનું સંકેત માનવામાં આવે છે. જો વીછું કોઈના ઘરમાં દેખાય તો તેને ખૂબ જ અશુભ માનવામાં આવે છે. પરંતુ મિત્રો, જો તમને બે વીછું એક સાથે દેખાય જે એકબીજા આગળ અને પાછળ હોય અને તે ઘરની તરફ આવી રહ્યા હોય તો સમજો કે તમારા ઘરમાં માતા લક્ષ્મી પ્રવેશ કરી ચૂક્યા છે. વીછું દુઃખ અને દરિદ્રતાનું સંકેત આપે છે, પરંતુ જો વીછું તમને આ સ્થિતિમાં દેખાય તો સમજો કે માતા લક્ષ્મી તમારા ઘરમાં આગમન કરવા આવ્યા છે. અહીં આપેલા હિન્દી લક્ષણો અનુસાર ગુજરાતી અનુવાદને નંબર છ, છીપકલી. છીપકલીને ખૂબ જ શુભ માનવામાં આવે છે. ઘણા લોકો છીપકલીને મારી નાખે છે, પરંતુ તમને છીપકલી મારવી નહીં જોઈએ. જો તમારા ઘરમાં છીપકલી દેખાય તો મારવી નહીં ન જોવી જોઈએ. સામાન્ય રીતે ઘરમાં છીપકલી દેખાય કંઈ ખાસ નથી, પરંતુ જો તમારા ઘરની ઘણી બધી છીપકલી એક સાથે જૂથમાં દેખાય તો તેમને માતા લક્ષ્મીનો ખૂબ જ શુભ સંકેત માનવો જોઈએ. જો તમને તમારા ઘરમાં ક્યાંક છીપકલીનું જૂથ દેખાય તો સમજો કે તમારા ઘરમાં અમીરી આવવાની છે. શ્રી કૃષ્ણ ભગવાન વિષ્ણુ પુરાણની અંદર અનુસાર જો તમને પૂજા કરી રહ્યા છો અને પૂજા કરતી વખતે આસપાસ ક્યાંય છીપકલી દેખાય તો તે ખૂબ જ જલ્દી તમારું ભાગ્ય ઉદય થવાનું સંકેત આપી રહી છે. આ જ રીતે તમારા ઘરમાં ખૂબ જ જલ્દી માતા લક્ષ્મીનું આગમન થવાનું છે. આ એક ખૂબ શુભ સંકેત માનવામાં આવે છે. જો તમને તમારા ઘરમાં ક્યાંય બે છીપકલીઓ દેખાય જેમની પૂંછડી કટ હોય તો સમજો કે ખૂબ જ જલ્દી તમારું ભાગ્ય ઉદય થવાનું છે. છીપકલી માતા લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે, તેથી શક્ય હોય તો છીપકલીને ક્યારેય પણ ભૂલથી પણ ન મારવી જોઈએ. જો તમને છીપકલીને ડર લાગે છે અથવા તેનાથી છીપકલી તમારા ઘરમાં રહે છે તો ડરવાને તમારા ઘરમાંથી ભગાડી દો, પરંતુ છીપકલીને મારવો એક ખૂબ મોટું પાપ માનવામાં આવે છે, જેના કારણે માતા લક્ષ્મી તમારાથી નારાજ થઈ જાય છે અને તમને મોટી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. મિત્રો સાત. ચીટીઓ. મિત્રો, ચીટીઓ ખૂબ જ શુભ સંકેત લઈને આવે છે. શાસ્ત્રો અનુસાર જો કોઈના ઘરમાં ચીટીઓ પૂર્વ દિશા તરફથી કોઈ ભોજન લઈ અને જઈ રહી હોય તો તેને ખૂબ જ શુભ માનવામાં આવે છે અને તે બતાવે છે કે તમારું ભાગ્ય ખૂબ જ જલ્દી ચમકવાનું છે. તમારા દુઃખના દિવસો દૂર થવાની સંભાવના પૂરેપૂરી છે અને તમારું જીવન સુખ અને સમૃદ્ધિ લઈ અને આવવાનું છે અને તમારા પરિવારના સભ્યોની પ્રગતિ થવાની છે. જો તમને કોઈ યાત્રા માટે રવાના થવાના છો અને તમારા ઘરમાં કોઈ લગ્ન સંબંધિત સમસ્યા ચાલી રહી હતી તો તે હવે સમાપ્ત થવા જઈ રહી છે. તમારા ઘરમાં લગ્ન સંબંધિત કોઈ કાર્ય અટકે છે તો તે જલ્દીથી જ સુધરવાના છે. જો તમારા ઘરમાં ચીટીઓ દક્ષિણ દિશા તરફથી નીકળતી હોય અને દક્ષિણ દિશા તરફથી તમારા ઘરમાં પ્રવેશતી હોય તો તેને સમજવું જોઈએ કે તમને ક્યાંકથી ધન પ્રાપ્તિ થવાની છે અને તમારી જલ્દી પ્રગતિ થવાની છે. તેથી તમારે ધાન્ય રાખવું જોઈએ કે તમારા પગ નીચે ચીંટીઓ ન દબાઈ જાય. આ એક ખૂબ મોટું પાપ છે. તેથી શક્ય હોય તો તમારે રોજ ચીંટીઓના ઘરમાં આસપાસ છાંટવું જોઈએ. આઠમો, ભમરો. મિત્રો, જે તમારા ઘરમાં ભમરો આવે છે તે ઘરના ભાગ્ય ઉદય થાય છે અને ઘરના વ્યક્તિના જિંદગીમાં તમામ પરેશાનીઓ અને તણાવ દૂર થાય છે. જો ભમરો તમારા ઘરમાં આવે છે તો તેને તમે જણાવો છો કે ભાગ્ય ચમકવાવાળું છે અને તમને ખૂબ જ જલ્દી અમીર બનવાના છો. મિત્રો, ભમરો ખૂબ જ ઓછા લોકોના ઘરમાં જાય છે. જો તે તમારા ઘરમાં આવે છે તો તેને લાખોમાંથી એક છો. તેથી તે તેનો ઘરમાં આવવું સામાન્ય વાત નથી. તે તમારા ઘરમાં સદભાગ્ય લઈ અને આવે છે. નંબર નવ, કચ્છુ. મિત્રો, જો કચ્છુ તમારા ઘરમાં આવે છે તો તેમને સમજવું જોઈએ કે સ્વયં શ્રી ભગવાન વિષ્ણુના પગલાં તમારા ઘરમાં પડી રહ્યા છે. કારણ કે મિત્રો, કચ્છુ બહુ જ નસીબદાર લોકોના ઘરમાં આવે છે. જો જંગલમાં રહેતો કચ્છુ તમારા ઘરમાં આવે છે તો તેનાથી તમને સમજવું જોઈએ કે શ્રી હરિ વિષ્ણુનો પ્રવેશ તમારા ઘરમાં ખૂબ જલ્દીથી થવા જવા રહ્યો છે. આવા ઘરમાં શ્રી કૃષ્ણની એટલી કૃપા વરસવાની છે, માતા લક્ષ્મી સ્વયં ચાલીને આવવાના છે. કચ્છુ જે ઘરમાં જાય છે તે ઘરમાં ભગવાન નારાયણ અને માતા લક્ષ્મી બિન બોલાયા આ જાય છે. તેથી કચ્છુનો ઘરમાં આવવું ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. મિત્રો, આ તમામ માહિતી જનરલ રસને ધ્યાનમાં રાખી અને આપવામાં આવી રહી છે. જ્યોતિષો અને ધર્મના ઉપાય અને સલાહને તમારી આસ્થા અને વિશ્વાસ ઉપર અજમાવો. આ વિડીયોનો ઉપદેશ માત્ર તમને સારી સલાહ આપવાનો અને આ સંદર્ભમાં અમે કોઈ પ્રકારનો દાવો કરતા નથી. મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા સગા સંબંધીઓ સુધી અવશ્ય શેર કરી લેજો, જેથી કરીને આવનારા દિવસોમાં માતા લક્ષ્મી અને નારાયણની અસીમ કૃપા તમારા કુટુંબીજનો ઉપર વરસતી રહે. સ્વસ્થ રહો, સુરક્ષિત રહો.